કોઈ માણસ ગરીબ હોય તો તેને શ્રીમંત બનાવી શકાય, પણ કોઈ શ્રીમંત એવું નક્કી કરે કે મારે ગરીબ થવું છે તો કેવી રીતના ગરીબ બનાવાય? ના, પણ અમદાવાદમાં આવું ચાલતું હતું કે શ્રીમંતોને ગરીબ બનાવી દેવામાં આવતા હતા અને આ કામ કરી રહી હતી અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જેનો સૂત્રધાર કાર્તિક પટેલ અત્યારે વિદેશમાં સંતાયો છે. તેનું આ ભેજું હતું જે શ્રીમંતોને ગરીબ બનાવતો હતો અને સરકારની તિજોરીમાંથી રૂપિયા ખંખેરતો હતો. બસ આ એક કૌભાંડની વાત કરવી છે, વિગતે કરીશ, કારણ કે ક્રાઇમ બ્રાન્ચે આજે કૌભાંડ પકડ્યું છે. શક્ય છે કે આ રાજ્યવ્યાપી અને દેશવ્યાપી કૌભાંડ હોઈ શકે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. આપણી ત્યાં એવા પણ લોકો છે કે જે લોકો ખરેખર ગરીબ છે અને એ ગરીબ લોકોની વ્યથા એવી છે કે તેમની પાસે પૈસા નથી, એટલે આ ગરીબ માણસ સતત પૈસાદાર થવાનો, આ ગરીબ માણસ બે ટાટિયા ભેગા કરવાનો સતત પ્રયત્ન કરે છે. પણ આપણે ત્યાં એવા પણ લોકો છે કે જે શ્રીમંતો છે, ગાડીમાં ફરે છે, આલિશાન ગાડીમાં ફરે છે, પણ તેમને ગરીબ થવું છે. એટલા માટે ગરીબ થવા પાછળનું કારણ એવું છે કે તેમને સારવાર કરાવી છે, પણ મફતમાં કરાવી છે, અને એટલે તેમના માટે અનિવાર્ય છે કે તેમની શ્રીમંતાઈ છોડી તેમને ગરીબ થવું પડે. ભારત સરકાર વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવે છે આ દેશના ગરીબો માટે, આ દેશના ગરીબોના ઉત્થાન માટે, જેમાંની એક યોજનાનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના. આમાં ગરીબ માણસોને આરોગ્યના કાર્ડ કાઢીને આપવામાં આવે, ayushman card કાઢી આપવામાં આવે, જેમાં માણસ પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર મફત કરાવી શકે. સરકાર આ યોજના ગરીબો માટે ચલાવે છે, પણ આ યોજનાનો લાભ ખરેખર કોને મળે છે? છેલ્લા લાંબા સમયથી ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એક કૌભાંડમાં સંકળાયેલી છે, સંડોવાયેલી છે, જેમાં મોટાભાગના ડિરેક્ટરોની ધરપકડ થઈ ગઈ છે. આ કૌભાંડ એવું ચાલતું હતું કે માણસ ઘૂંટણનો દુખાવો લઈને આવે, માણસ કોણીનો દુખાવો લઈને આવે, પણ માણસના હૃદયનું ઓપરેશન કરી નાખવાનું, કારણ કે આ ઓપરેશન કરનાર માણસો પાસે હૃદય જ નહોતું. આમને હૃદયની જગ્યાએ પૈસાના ડૂચા ભરેલા હતા. ત્રણ ડિરેક્ટરોની ધરપકડ થઈ ગઈ અને કાર્તિક પટેલ હજુ વિદેશમાં સંતાયો છે. આ મામલાની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજિયાણ અને તેમની ટીમ કરી રહી હતી, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર સાળુંકેને એક મોટી લીડ મળે છે. આ મોટી લીડની ચર્ચા joint police commissioner Sharad Singhal અને ડીસીપી અજીત રાજ્યાણ સાથે થાય છે અને સ્ટ્રેટર્જી ઘડી કાઢવામાં આવે છે કે ઓપરેશન કાર્ડ પાર પાડવામાં આવે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગે છે અને જે કૌભાંડ બહાર આવ્યું તે જુદું હતું. કૌભાંડ એવું હતું કે આ હોસ્પિટલની અંદર જે લોકો સારવાર માટે આવે તેમને એવું પૂછવામાં આવતું હતું કે તમારી પાસે ayushman card છે, તમે કોના? તો ચિંતા ના કરતા, તમારું કાર્ડ કાઢી આપીશું. ખ્યાતિ હોસ્પિટલના કાઉન્ટર પર બેસનાર મેહુલ પટેલ પાસે જ્યારે લોકો જાય અને તે એવું પૂછે કે તમારી પાસે ભારત સરકારનું કોઈ કાર્ડ છે, તમે કોના? એટલે તરત એ ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂત પાસે મોકલે અને ચિરાગ રાજપૂત બધી વિગતો જાણી પાંચસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયામાં કાર્ડ નીકળી જશે તેવી ખાતરી આપે અને પછી તે આખો મામલો મોકલી આપે નિમેશ ડોડિયા પાસે. આ કંપની ગુજરાતના આરોગ્ય વિભાગ માટે કામ કરતી હતી અને આ કંપનીનું કામ હતું કે જે લોકો ayushman card કઢાવવા જાય છે, એપ્લાય કરે છે, તેના ડેટા ચેક કરવાનું, ડેટા મેચ કરવાનું. એટલે કે આ કંપનીનું કામ ચોકીદારી કરવાનું હતું કે ખોટા કાર્ડ ના નીકળે. પણ ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર ચિરાગ રાજપૂતે એવું ગોઠવ્યું, ચોરને જ કામ સોંપી દીધું. આ ચોકીદારને તેણે ચોર બનાવી દીધો અને તે જ કાર્ડ બનાવી આપે માત્ર પંદર મિનિટની અંદર ભારતના કોઈ પણ વ્યક્તિનું. તમે એવું કીધું હોત કે અનિલ અંબાણી કે મુકેશ અંબાણી કે પછી ગૌતમ અદાણીનું કાર્ડ બનાવવાનું છે તો પણ ayushman card નીકળી ગયું હોત. પોલીસને આ વાત ઉપર ભરોસો નહોતો, એટલે જ્યારે આરોપીની અટકાયત કરી ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના joint police commissioner Sharad Singhal, જેઓ આઈજીપી છે, જેમનો લાખોમાં પગાર થાય છે, એક સેમ્પલ તરીકે આરોપીઓને કહેવામાં આવ્યું કે અમારા જેસીપી શરદ સિંઘલનું એક કાર્ડ બનાવી આપો. તો આરોપીએ પંદર મિનિટમાં તેમનું કાર્ડ પણ બનાવી આપ્યું. પોલીસની આંખો ચાર થઈ ગઈ. હમણાં સુધી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જે ડેટા મળ્યો છે તે પ્રમાણે હમણાં સુધી આ ખ્યાતિ હોસ્પિટલમાં જ આ પ્રકારના ત્રણ હજાર કરતાં વધુ કાર્ડ બનાવી લેવામાં આવ્યા છે અને આ કાર્ડને મારફતે સરકારની તિજોરીમાંથી કરોડો રૂપિયા સેરવી લેવામાં આવ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાણ માને છે આ રાજ્યવ્યાપી કે દેશવ્યાપી કૌભાંડ હોઈ શકે. જુઓ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું.
આપ બધા જાણો છો કે ખ્યાતિ હોસ્પિટલની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને એમાં પણ એવા મુદ્દા આવતા હતા અને કે જો કોઈ માણસ પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો પણ ખ્યાતિવાળા આ કાર્ડ બનાવવામાં મદદ કરતા હતા.
તો ખ્યાતિ હોસ્પિટલમાં એક મેહુલ પટેલ કરીને છે, જો ખ્યાતિ હોસ્પિટલનો પીએમજેવાય પોર્ટલનો કામ કરે છે. એનો જ્યારે પૂછપરછ કરવામાં આવ્યો તો એને કીધું કે ભાઈ, જ્યારે કોઈ દર્દી ખ્યાતિ હોસ્પિટલમાં લઈને આવતા હતા અને આ લોકોનો ચકાસણી કરતા આ લોકો પાસે અગર પીએમજેવાયનું કાર્ડ ના હોય તો આ માણસનો બધા ડાટા ચિરાગ રાજપૂત અને એક બે બાર કિરણ પટેલની હાજરીમાં આ દર્દી એનાનો ત્યાં મોકલતા હતા. ચિરાગ રાજપૂતનો જ્યારે આ બાબતમાં પૂછપરછ કરવામાં આવ્યો ત્યારે એને કીધું કે આ નિમેશ કરીને છોકરો છે અને આ છોકરાનો સંપર્ક કરતા પંદરસો રૂપિયામાં એક કાર્ડ બનાવી આપતા હતા અને કાર્ડ બનાવવામાં ફક્ત પંદર મિનિટ લેતા હતા. જ્યારે નિમેશનો પૂછવામાં આવ્યો કે તમે કેવી રીતે આ કાર્ડ બનાવતા હતા, ત્યારે એને કીધું કે આ પોતે એથિકલ હેકર છે અને આ જો વેબસાઇટ છે beneficiary dot N A G N H A dot G O V dot in, એનો ટેકનિકલ રીતે પોર્ટલમાં જો ખામી રહી જાય છે એનો યુઝ કરીને આ કાર્ડ બનાવતું હતું. મને પણ વિશ્વાસ ના આવ્યો કે ખરેખર આ લોકો કાર્ડ બનાવી શકે કે નહીં. તો આપ જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ પંદર મિનિટમાં બનાવીને મને આપતા આપી દીધું. મારો કાર્ડ પાંચ મિનિટમાં, પંદર મિનિટમાં એને બનાવીને આપ્યું. હવે હું બતાવવા માંગુ છું તાકે આપ લોકોને વધારે ખબર પડે કે પીએમજેવાયમાં કોણ કોણ એલિજિબલ છે. પીએમજેવાય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં જો એનએફએસએ યાની કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટમાં બેનિફિશરી છે, આ લોકોનો ડાટાબેઝ છે. જ્યારે કોઈને પીએમજેવાય કાર્ડ જોતા હોય તો આ બેનિફિશરી વેબસાઇટ પર જાય અને એમાં આપણા આધાર કાર્ડ મૂકે અને એમાં અસી ટકા જેટલા મેચિંગ થઈ જાય, યાની કે નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર, આ ત્રણ ક્રાઇટેરિયામાં સપોઝ કરો એના ફાધરનું નામ કંઈ એક આધી લીટી આગળ પાછળ હોય, ફાધરનું નામ ના હોય તો મિસમેચ થાય. અગર મેચ થઈ જાય અસી પર્સન્ટ તો ઓટો અપ્રૂવ થઈ જતા હતા. અગર ઓટો અપ્રૂવ ના થાય તો એલ વન યાની કે લેયર વન પર વેરિફિકેશનમાં જ આવતા હતા.
અને લેયર વનનો જો કોન્ટ્રાક્ટ મળ્યા છે, આ એન્સર કોમ્યુનિકેશનનો મળ્યા છે. એના પાસે ડિજિટલ મેન્ટેનન્સ ગુજરાતનો અને લેયર વન વેરિફિકેશનનો પણ એનો <clears throat> contract છે. અગર એલ વન પર બી આ લોકો વેરીફાઈ નહીં કરી શકાય તો એલ ટુ પર જાવતા હતા, યાની કે લેયર ટુ. અને લેયર ટુમાં ગવર્મેન્ટ એમ્પ્લોય હોય છે. આ જાતે જોવે છે કે ભાઈ, ખરેખર બંને કાર્ડમાં કોઈ તફાવત છે કે નહીં. બીજા પ્રશ્ન છે, અગર એનએફએસએમાં નામ નથી તો કેવી રીતે થાય? તો ઇન્કમ સર્ટિફિકેટ ચાર લાખનો ફેમિલીનો હોય તો આ ઇન્કમ સર્ટિફિકેટ ત્રણ વર્ષ સુધી વેલિડ હોય છે, જો ગુજરાત સરકારની સરકારી કચેરીઓમાં બને છે, અને આ અપલોડ થાય તો એલ વનવાળા એનો અપ્રૂવ કરે. તો આ લોકો જ્યારે કોઈ, સપોઝ કરો, મારા કેવી રીતે બનાવ્યો, આ લોકોએ કોઈ પણ અમદાવાદની ફેમિલી માં ગયો અને માસ્ટર લોગિન આઈડી જોઈએ છે, તો માસ્ટર લોગિન આઈડી જો એન્સર કોમ્યુનિકેશનનો એલ વનનો અહીંયા ગુજરાતનો હેડ છે નિખિલ પારીખ, એને આ માસ્ટર આઈડી પ્રોવાઈડ કર્યો, ક્યોંકિ એના બગૈર આ ફેમિલીમાં નામ એડ અને ડિલીટ નહીં થઈ શકે. તો એક ફેમિલીમાં આ ટેકનિકલ ચીજ છે કે ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કર્યો, ફિર રિક્વેસ્ટ જનરેટ થઈ, પછી સોર્સ કોડમાં ચેડા કરીને એને મારો નામ ફેમિલીમાં આવી ગયો. તો ફેમિલી આઈડીમાં આનો આમ દિખાવે છે કે આ આઈડીમાં ચારથી પાંચ જેટલા આ ફેમિલી મેમ્બર છે. તો પછી આ લોકો ઓટો અપડેટમાં ગયો, મારો ફેમિલી આઈડી જો અત્યારે ક્રિએટ કરી આ મૂક્યો, મારો આધાર કાર્ડ મૂક્યો અને ઓટો અપડેટ થઈને, ઓટો અપ્રૂવ થઈને મારો કાર્ડ બની ગયો. એવી રીતે ઘણા બધા ગામોમાંથી આવે છે, જેને જ્યાં કેમ્પ આ લોકો કરતા હતા હોસ્પિટલ્સવાળા, અને એમાં અગર એના પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો આ લોકો આ નિમેશ અથવા અશફાક, ઇમરાન અને આ લોકો પાસેથી કાર્ડ બનાવતા હતા. ઘણા બધા વોટ્સએપ ગ્રુપ પણ ચાલે છે, આયુષ્માન, આયુષ્માન એડમિન, એસ કે ગુપ્તા, આયુષ્માન ભારત. જો ગ્રુપમાં આપ આધાર કાર્ડ મૂકો અને આ લોકો આપનો મેસેજ આવી જાય છે કે આ નંબર પર એટલા પૈસા મોકલો તો તમારું કાર્ડ બની જાય. એવી રીતે ઘણા બધા પોર્ટલ્સ પણ છે, જો જેના મારફતે આ લોકો ઓટોમેટિક પોર્ટલ, જેને કે આપણે આધાર કાર્ડ મૂકીએ અને પેમેન્ટ આપીએ, જે કે જેવી રીતે સુરતમાં ફેક આઈડી થતો હતો, એવા પોર્ટલ છે master print card, Shah approval portal dot in, gold card print in, એવા ઘણા બધા પોર્ટલ્સ પણ ચાલે છે, જો ઓટોમેટિક આપ લોકોનો આપનો આધાર કાર્ડ મુજબ આપનો પીએમજેવાય કાર્ડ બનાવીને આપી દે છે. આ લોકોની પ્રથમ પૂછપરછમાં ત્રણ હજારથી વધારે આઈ પીએમજેવાય કાર્ડ આ લોકોએ બનાવ્યા છે. હોઈ શકે કે એમાં ઘણા બધા એલિજિબલ પણ હોય, હોઈ શકે કે એમાં ઘણા બધા ફેક પણ હોય. તો આ તપાસનો વિષય છે કે તીન હજાર કાર્ડ અમે પીએમજેવાય જો ઓથોરિટીઝ પાસેથી એનો ડિટેલ્સ માંગશે અને પછી એનો મેચ કરવામાં આવશે અને કોણ કોણ સે હોસ્પિટલથી આઈપી પણ એનો લેવામાં આવશે કે કોઈ હોસ્પિટલમાંથી બનાવવામાં આવે છે યા કંઈ ઓરથી બનાવવામાં આવે છે યા હોસ્પિટલનો મોકલવામાં આવે છે, અથવા આ તીન હજાર કાર્ડમાં કેટલા લોકોએ પીએમજેવાયમાં ક્લેમ કર્યા છે. બીજા હું જણાવવા માંગુ છું, ડીસીપી ક્રાઇમ અજીત રાજનજી, જો કે ટેકનિકલી બડી સ્ટ્રોંગ છે અને એટલા બધા ટેકનિકલ ડિટેલ્સ હતી તો પણ જાતે બધા ટેકનિકલ ડિટેલ્સનો એક્ઝિક્યુટ કરાવ્યો અને સામેવાળા જૂઠ તો નથી બોલતો, બેવકૂફ તો નથી બનાવતો. આ જાતે બે રાતથી આ બધા વેરિફિકેશન કર્યા છે અને એના સાથે સાથે અમારો સાયબરનો બે એક્સપર્ટ, જો સાયબર ક્રાઇમ અમદાવાદમાં છે, અને સુરતથી સાયબર એક્સપર્ટ ઉર્વિન મિસ્ત્રી, જો ફેક આઈડી સ્કેમમાં પણ સાયબર એક્સપર્ટ હતા, અને અમારી ત્રણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીઆઈ સાલુંકે એનો માણસો, પીઆઈ આલ અને પીઆઈ ભરત પટેલ, ડીબી પટેલ અને એસીપી ભરત પટેલ, તમામે બધાનો સુરતથી પકડવામાં મદદ સફળતા મેળવી છે. ભાવનગરથી આરોપીઓનો પકડ્યા છે અને વોન્ટેડમાં સૌથી પહેલાં નામ તો કિરણ પટેલ, ખ્યાતિનો માલિક, કાર્તિક પટેલ, સોરી, કાર્તિક પટેલ ખ્યાતિનો માલિક પહેલા નામ છે. દૂસરા ચિરાગ રાજપૂત, જો અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. રાશિદ બિહારનો જો પોર્ટલ ચલાવે છે. નિખિલ પારિક જો એન્સરનો ગુજરાતનો હેડ છે. આ તમામ વોન્ટેડ છે અને છે જેટલા આરોપીઓ અમે ડિટેન કર્યા છે એનો સાંજે અટક કરશે અને વિગતવાર કાલે રિમાન્ડ માંગવામાં આવશે.
સર, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ત્રણ ગુજરાતને અડીને બોર્ડર છે. આંતરરાજ્ય આ સ્કેમ હોઈ શકે ખ્યાતિનું, એવી કોઈ દિશામાં તપાસ થઈ રહી છે?
કે ગ્રામીણ વિસ્તારોમાં કેમ્પ કર્યા હોય,
હું આપનો જણાવવા માંગુ છું કે આ જો ઓલ ઇન્ડિયા પોર્ટલ છે, જો રશીદ બિહારવાળા ચલાવે છે, આ ફક્ત ગુજરાત પૂરતું નથી અને હોઈ શકે કે એડજેસન્ટ સ્ટેટ્સનો ઘણા બધા, આપ જોવો છો કે હિંમતનગર હોય અને આ અમારો રાજસ્થાનથી અડીને જેટલા બી ડિસ્ટ્રિક્ટ છે, કેટલા બધા લોકો બાજુવાળા ગામમાં ચાહે રાજસ્થાનની હદ હોય, અહીંયા સારવાર માટે આવે છે. તો ખરેખર આ લોકો કદાચ એનો પણ બનાવવામાં બનાવતો હતો.
કેમ્પ બીજા રાજ બીજા રાજ્યોમાં બોર્ડરીય ઇલાકામાં કર્યા હોય.
બોર્ડરમાં હોય યા આ પણ તપાસનો વિષય છે કે હોસ્પિટલમાં કોઈ દર્દી આવે અને આ દર્દી પાસે ayushman card, pmjay card ના હોય તો કદાચ હોસ્પિટલવાળા પણ આ એના ટચમાં રહીને, જૈસે કે જો ખ્યાતિ હોસ્પિટલ છે, આ લોકોને ટચમાં હતા અને દરેક કાર્ડ પંદરસો રૂપિયામાં બનાવતા હતા.
સર, khyati hospital છે, બીજી હોસ્પિટલોની સંડોવણીની શક્યતાઓ શું છે?
અત્યારે અમે ડાટા મળ્યા છે. અમે આપનું પહેલાં પણ કીધું કે એનો ક્યાંથી કાર્ડ બન્યો અને ક્યાંથી ક્લેમ થયા. સપોઝ કરો જાતે કાર્ડ બનાવ્યા હોય પૈસા આપીને, પછી કિસી હોસ્પિટલમાં જઈને સારવાર કરાયો હોય, તો કોણ સે હોસ્પિટલમાં ક્લેમ કર્યો, હોસ્પિટલમાં દાખલ થાય પછી કાર્ડ બનાવવામાં આવ્યો યા એના પહેલાં બનાવવામાં આવ્યો, આ બધા તપાસનો વિષય છે. અને હું માનું છું કે બધા આપનો પ્રશ્નોનો જવાબ અમે તપાસ પૂરે કરે પછી વ્યવસ્થિત આપી શકાય.
સાહેબ, આ કૌભાંડ બહાર આવ્યું પછી જ કેમ આ કૌભાંડની ખબર પડી? આનું કોઈ મોનિટરિંગ ટીમ નથી પીએમજેવાયની કે અગાઉથી ખબર પડી શકે, જેનાથી સામાન્ય લોકોને પણ તકલીફ ના પડે?
આ લોકો અમે એસા નથી, હેલ્થ ડિપાર્ટમેન્ટ પણ અમારે ટચમાં છે. આ લોકો પણ અમારે ટેકનિકલી હેલ્પ કરે છે અને જ્યાં જ્યાં જરૂરત છે અમે એની એડવાઇસ પણ લઈએ છીએ. આ લોકોનો કહેવા મુજબ જ્યારે જ્યારે એનો પણ માહિતી મળે છે કે આવા સિક્યોરિટી પેચીસ છે કે જ્યાં લેપ્સીસ થઈ શકે છે યા વનરેબિલિટી છે, તો આ લોકો રિપોર્ટ કરીને એનો દૂર પણ કરાવે છે.
તો હેલ્થ વિભાગને ખબર હતી ખરા કે આ ખામી છે સિસ્ટમની અંદર? એણે દૂર કરવાનો પ્રયત્ન પહેલા કર્યો છે કે નથી કર્યો ક્યારેય?
આ ભૂતકાળમાં જ્યારે જ્યારે એનો ખબર પડી, સપોઝ કરો ગઈ વર્ષે સીએસસી સેન્ટરમાં એનો ધ્યાનમાં આવ્યો કે એવા કંઈ થોડા બહુ ચીટિંગ વગેરે થાય છે, તો ગુજરાતમાં પીએમજેવાયમાં સીએસસી લોગિન ઇનએક્ટિવેટ કરાયા છે. પર આ વધારે કૌભાંડ એલ વન જો એન્સર કોમ્યુનિકેશનવાળા છે, ક્યોંકિ આઉટસોર્સ કરવામાં આવે છે, તો આ એન્સર કોમ્યુનિકેશનવાળાનો જવાબદારી છે કે બધા વેરિફિકેશનનો લેયર વન પર. અને
સાહેબ, એન્સર કંપનીને કઈ રીતે કોન્ટ્રાક્ટ મળ્યો? આ સિવાય બીજા કોઈ રાજ્યમાં એનો કોન્ટ્રાક્ટ છે કે નહીં?
આ તપાસનો વિષય છે, પર મારી માહિતી મુજબ એનો બીજા રાજ્યમાં પણ કોન્ટેક્ટ છે.
કેટલા રાજ્યોમાં છે સાહેબ એનું કોન્ટ્રાક્ટ?
અત્યારે આ બધા તપા અત્યારે તમે આપણા ટેકનિકલી ઇશ્યુઝ પર કામ કરતા હતા અને અત્યારે રિમાન્ડ પછી આ બધા વિષયોનો જવાબ આપવામાં આવશે.
સર, પેમેન્ટ સિસ્ટમ કઈ રીતની હતી?
પર કાર્ડ એટલે કઈ રીતે?
આ ખ્યાતિવાળા એનો કેશ આપતા હતા અને જો પોર્ટલ પર કાર્ડ જાય તો આ લોકો પી જો ડિજિટલ ગેટવે મારફતે પણ આપતા હતા અને ઘણા બધા આરોપીઓનો ગૂગલ પે પણ થયેલા છે.
અચ્છા
સર, આ નકલી જે ત્રણ હજાર પીએમજેવાય કાર્ડ છે, એમાંથી નકલી જે કાર્ડ હોય એમાંથી કેટલું વળતર ક્લેમ પાસ થયેલા ગુજરાત સરકારમાં?
આ બધી વિગત અત્યારે અમે માંગશું. કાલે અમારે આ બધા ટેકનિકલ એનાલિસિસથી હું આપનો કીધું કે ડીસીપી ક્રાઇમ સાહેબ જાતે એને ઘણા બધા આ લોકોનો જ્યારે ખબર પડી કે ખ્યાતિનો તપાસ ચાલી રહ્યા છે તો એને ઘણા બધા એનો ડિજિટલ ટ્રેલ વોશ આઉટ કરી, પર અમારે પાસે ટેકનિકલ એક્સપર્ટીઝ ઓર ખુદ ડીસીપી ક્રાઇમ સાહેબે આ ઉપર કામ કરતા અને બધા ઘણા બધા ડાટા રિટ્રીવ કરવામાં આવે છે, એના મારફતે અમે આગળ વધશું.
સર, આ પીએમજે કાર્ડની વાત કરવામાં આવે તો એની ખરે કાયદેસર પ્રોસેસ કેવા પ્રકારની હોય છે અને પાત્રતા શું છે, કોને આ વ્યક્તિને કાર્ડ મળી શકતા હોય છે?
સાહેબ, આ ત્રણ હજાર જે કાર્ડ કાઢ્યા
હું આપનો શરૂઆતમાં કીધું કે ભાઈ જેનો પીએમ બેનિફિશરી એનએફએસએ એક્ટમાં છે અને જે આ લોકોનો મળવા પાત્ર છે અથવા જેને ઇન્કમ વાર્ષિક ઇન્કમ ચાર લાખથી ઓછા છે એનો મળવા પાત્ર છે.
સર, આરોગ્ય વિભાગના કોઈ અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચના રડારમાં છે તપાસ માટે કે ભવિષ્યમાં એની તપાસ થઈ શકે કે આ સ્કેમ સાથે સંકળાયેલા હોય અથવા મદદગારી કરી હોય?
હેલ્થ મિનિસ્ટર સાહેબ, અમારે એચએમ સાહેબ, સીએમ સાહેબ, ડીજીપી સાહેબ બધાની સૂચના છે, કોઈ પણ સંડોવાયેલા હોય તો અમે છોડશું નહીં.
સાહેબ, આનો આંકડાકીય રકમ જે છે, ત્રણ હજાર કાર્ડ કાઢ્યા એની રકમ કેટલી થાય છે કુલ કૌભાંડની?
અત્યારે અમે કાર્ડ કાલે રાત્રે રિટ્રીવ થયા છે. અત્યારે અમે આ બધા પીએમજેવાય કાર્ડનો નંબર મળ્યા છે. અમે માંગશું માહિતી કે એમના ઉપર કેટલા ક્લેમ થયા છે. હું આપનું કીધું છે ને
નહીં, ક્લેમ નહીં સર, ક્લેમ નહીં, પૈસાને આંકડા જે કાર્ડ બનાવવાના પૈસાની જે હેરફેર
પંદરસો રૂપિયા પર, કોઈ પંદરસોમાં બનાવવામાં આવે છે કે પાંચસો રૂપિયામાં બનાવવામાં આવે છે.
એવરેજ બે હજાર.
સાહેબ, જે કાર્ડ બનાવવામાં આવતું હતું, જે આખી પ્રોસેસ શું હતી, કેવી રીતે એ લોકો મેનિપ્યુલેટ કરીને બનાવતા હતા, જે લોકો એલિજિબલ ના હોય એની માટે?
બધું.
હું આપનો પહેલાં પણ કીધું કે I P D S dot Gujarat dot G O V in slash register dot request એક વેબસાઇટ છે. એના એનએફએસએનો પહેલાં ફેમિલી જોઈ લે છે. સપોઝ કરો મને ખેડાનો બનવાનો છે તો ખેડાની ફેમિલી આ લોકો સર્ચ કરશે. આ એમાં જઈને એક રિક્વેસ્ટ જનરેટ કરશે કે ફેમિલી મેમ્બર એડ કરને કે આ ફેમ આ જો ફેમિલી મેમ્બર એડ ફક્ત માસ્ટર લોગિનથી થાય છે અને માસ્ટર લોગિન કોને પાસે હોય છે? આ એન્સર કોમ્યુનિકેશનવાળા પાસે હોય છે. એન્સર કોમ્યુનિકેશનવાળા આ જેટલા એજન્ટો છે, ફ્રોડસ્ટર્સ છે, એનો દસ હજાર રૂપિયા પર મંથ ભાડે પર આપે છે.
તો એકવાર રિક્વેસ્ટ જનરેટ થાય પછી ટેકનિકલ ચીજ છે કે બર્પ સૂટમાં જઈને એનો સોર્સ કોડ ચેન્જ કરીને આ લોકો એની ફેમિલીમાં નંબર નામ એડ કરાવી દે છે. તો સપોઝ કરો મારો બનવાનો છે, તો મારા એક ખેડાની ફેમિલીમાં નામ એડ થઈ ગયા અને ફેમિલી આઈડી મને મળી ગયું. હવે ફેમિલી આઈડી મળી ગયો, આધાર કાર્ડ પર હું મૂકશું તો મારા એનએફએસએમાં પણ નામ છે, સેમ નામ મને આધાર કાર્ડમાં પણ છે, મેચ થઈ જશે તો ઓટો અપડેટ બહાર આવી જશે.
તમે સાંભળ્યું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું ઓપરેશન કેવી રીતના થયું, કોણ કોણ આરોપી છે, શું શું હકીકતો છે. હવે આ કેસની અંદર પણ કાર્તિક પટેલ માટે મુશ્કેલીઓ વધતી જાય છે, કારણ કે પૈસાની ભૂખ કેટલી, એક રોટલી, બે રોટલી કે ચાર રોટલી તમે રાક્ષસ હો તો એક હજાર રોટલી ખાઈ શકો. કાર્તિક પટેલને સવાલ પૂછવો છે કે ભાઈ, તમે ઓસ્ટ્રેલિયામાં ફરી શકો, તમે કોઈ ટાપુ પર તમારો મહેલ બનાવી શકો, પણ ખાવાનું તો એટલું જ ખાશો. અને હવે તમારો મહેલ બની ગયો છે અમદાવાદ સાબરમતી જેલમાં. આવો ત્યાં વેકેશન ગાળો. અહીંયા બારે માસ એક સરખી જ ઋતુ હોય છે, કારણ કે જેલને દરવાજાને બારીઓ નથી હોતી, બારે મહિના ઠંડક હોય છે. આ ઠંડકમાં હવે જીવવાની ટેવ પાડવી પડશે. તો આ ઘટના છે એક એવા કૌભાંડની કે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડ્યું છે. આ મામલે હમણાં સુધી છ લોકોની ધરપકડ થઈ છે, હજી વધુ ધરપકડ થાય તેવી શક્યતાઓ છે. એક પછી એક ઘટનાઓ જે સામે આવે છે, આપણને લાગે છે કે ડૉક્ટર ઉપર ભરોસો કરવો કે નહીં, આપણો વિશ્વાસ તૂટતો જાય છે, કારણ કે જ્યારે ઈશ્વર પર આપણે ભરોસો કરીએ છીએ ત્યારે એટલો જ ભરોસો આપણે ડૉક્ટર ઉપર પણ કરીએ છીએ. અને આ ડૉક્ટરોએ તમને અને મને લૂંટવાનું કામ કર્યું છે. બધા જ આવા નથી, છતાં કેટલાક લોકો આખા ડૉક્ટર સમાજની છબીને કલંકિત કરી રહ્યા છે. ખરેખર મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આ લોકોને બરાબર પાઠ શીખવાડવો જોઈએ, નહીં તો આ એક નોબલ પ્રોફેશન છે જેના માટે આજે પણ લોકોને આદર અને માન છે તે ઘટી જશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. તમારી પાસે પણ આવા કોઈ વિષય હોય, કોઈ કૌભાંડ હોય તો અમને લખતા રહેજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.